અલ્યા હે જાવું મારે સિકોતર, જાવું મારે સિકોતરે, ઊટ્યો વાળા ઊટ્યો યુભો.
એ સભાવાળો મોનાભાઈ, કોંતીભાઈ, મોજીભાઈ, અમીરભાઈ, એ મારા ગોમે ગોમના મહેમાનો ભાઈ, આ વેળાએ આ પળ ચોઘડીએ મોરાની માતા મજા કહું છું ભાઈ. તે સભાવાળો કોંતીભાઈ, આજ તો મારી દેવીના અવસરમાં આ વસ્તી ભાવ કરી કરી કરીને આવી છે બાપુ. એનો બદલો ના આલું તો મારું નામ માતા ના કહેવાય.
કાળાના મોરોટી ચોટીની ધરિયોની ચૌધરી તમારા દીવાનો દિવેટયાઈ ભાઈ. એ સતનો વાજો વગાડો મુરાની મોમઈ વડી પાવડિયા. જય ભવાની.
એ ભાઈ સભાવાળો મુકા
માળી
સુરાભાઈ,
માં
એ લક્ષ્મીપરાના મહેમાનો, આજ તો મારા વાયા કે ભાવ કરી કરીને તમે આયા છો મોરા ભાઈ.
માં માં
તે સભાવાળો મારા નોમનું પોણીએ પીધું છે, એને જો ભગવાનના ઘેર જઈને જો ના એનો હેટકાર આલું તો મારું નોમ દેરું ના કહેવાય.
હે મોમઈ મોડવે રમાવાયા દીવડા જગમગ જગમગ થાય. હે મોમઈ, હે મોમઈ, હે મોમઈ મોડવે રમાવાયા દીવડા જગમગ જગમગ થાય.
એ ભાઈ સભાવાળો આકાશ બાબા, અમે હોજના આવો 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 કરી રહ્યા છો. ચમ કરો તો વસ્તી રાજી થાય, ચમ કરો તો કોંતીભાઈ વસ્તી રાજી થાય. તે એનો બદલો ના આલું તો હું વાગડનું ધીરું ના કેવડો આવે લ્યા. એ ઢોલી જેડી ને હું ઢોલિયાવાનની માતા લ્યા. એ સભાવાળો કોંતે હું આ વેળાએ શીખોતર છું લ્યા. સભાવાળો ખમા કહું, ખમા ખોમે રાખું, મારું નામ દેરું ના કહેવાય લ્યા. મારું નામ શીખોતર છે લ્યા. એ ઢોલી પાવળિયા, અમે હોતના મારા નોમના વગાડી જાશો લ્યા, અને એનો બદલો ના આલું તો હું અત્યારે ઝોલિયા વાનનું દેરું ના કેવડો આવ્યો લ્યા.
વાહ વાહ સાઉન્ડ વાહ
એ કોંતે કોઈ દાડો ભાવ તમારો નહીં ના થાય. મોના મૂળ છે સુરા, તમારો ભાવ કોઈ દાડો નહીં ના થાય. પાછા હું ગાય વાળું કુવાસી દેરું છું લ્યા. તે મને ગમે એવું આવરણ આવે અને મારા દીવામાં હાથ નાખો અને કોંતી ના ખલાડું તો મારું નામ શીખોતર ના કહેવરાય. આ વેળાએ હું માતા છું લ્યા. સભાવાળો તે આ તમારો ભાવ હતો. અમે હોજના આજકાલ આજકાલ કરતા તૈયારી કરી રહ્યા હતા મોહન ભાઈ, કે આ બારનો ટકોરો જતો રહ્યો. સભાવાળો કાલ મારા ફૂલ તેલ સડી જાય છે લ્યા, કાશીના ખેતરમાં વવરી જાય છે. અને સભાવાળો આ દીવે નમીન જાય, અત્યારે આ દીવે નમીન જાય, કોનથી હું વર્તો કરીને જાય અને બાપુ ભરભૂકન પૂરો ના કરાવી દો તો મારું નામ દેરું ના કહેવાય. લો હવને મજા.